નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા કુમાર શાળા ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકાના કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ, શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વાઘોડિયા પોલીસ સ્ટેશનના જવાનો દ્વારા મામલતદારશ્રીને ધ્વજવંદન માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. વાઘોડિયાના મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોયલના હસ્તે કુમાર શાળા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં દેશભક્તિનું અલગ અલગ ગીત પર પરફોર્મન્સ કર્યું હતું, તેમજ વાલીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. વાઘોડિયાના મામલતદાર હિતેન્દ્રસિંહ ગોયલ દ્વારા પ્રેસ મીડિયાનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Bharat માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. એક સાથ વિશ્રામ.
આજના છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ તાલુકા પ્રાથમિક શાળા વાઘોડિયા ખાતે છવ્વીસમી જાન્યુઆરીના અવસરે અત્રે આપણે સૌ એકત્રિત થયા છે. આ પ્રસંગે તમામ દીકરીઓ, તમામ વાલીઓ, તમામ અમારા શિક્ષક મિત્રો, અમારા પ્રેસ મીડિયા તેમજ મારા તમામ સ્ટાફ, તમામ લોકો અહીંયા હાજર રહ્યા છે. તેઓને હું દિલથી આભાર માનું છું અને આ દિવસે અને આ પ્રસંગે તમામ દેશવાસીઓ, તમામ તાલુકાના લોકો, તમામ ગ્રામ્યના લોકો અને તમામ શેરીના લોકો એક સંકલ્પ તરીકે જો પોતપોતાનું આંગણું, પોતપોતાનું ઘર સાફ સફાઈ કરશે તો આ દેશ, આ તાલુકો કે આ ગ્રામ્ય કે આ એમનું ગામ સ્વચ્છ અને સુંદર થશે એવું અમે સંકલ્પ લેવરાયો છે. Thank you.
આજના આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આપણને બધાને ખબર છે તેમ ઓગણીસો ઓગણપચાસ છવ્વીસમી નવેમ્બરના દિવસે બંધારણ ઘડવાનું કામ પૂર્ણ થયું હતું, પરંતુ ઓગણીસો ત્રીસ છવ્વીસમી જાન્યુઆરી રાવી નદીના તટે જે પૂર્ણ સ્વરાજની પ્રતિજ્ઞા આપણા સ્વતંત્રતાના લડવૈયાઓએ લીધી હતી, એની યાદમાં છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી આપણું બંધારણ અમલમાં આવ્યું. અને આ દિવસે તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલતદાર સાહેબ શ્રી અને ઓફિસ તરફથી અહીંયા યોજવામાં આવ્યો. તે બદલ વાઘોડિયા કુમાર શાળા, કન્યા શાળા, સમગ્ર સ્ટાફ તરફથી અને ગ્રામજનો વતી હું સમગ્ર ઓફિસનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.